આ મારો સાબરકોઠો આ.
ગંગા જમના લાયો લાયો છું. હા, લસકો લાયો. આપણે છ હેતર છે તે લાવું, આ તો જોતવાથી વાઢી લાવું છું. હા, લે લે ખા. અને પાછું કોઈ મૂકતો ના, દાબો જ દેખાવજો હોય કે ઓય આવું આ ગરદન તો ખબર ના પડે લસકાના કે હું ખાધું છે ને હું ના. આ ઈમન નહીં છો તાજો. આ હું કઈ ગયો તમારી લાયો મો હું હું કઈ ગયો. અમે તમારું તો થઈ ગયું. અમે મારે પેલા બકુજીના હેતરમાં જઈને સોળી કરીને રેગનો લેતા આવો પડી તાણ મારું થાય એમ. આજે હારું કમ્પ્લીટ થઈ ગયું છે. કોઈ કોઈ નહીં, બે કોમ થઈ જાય. લસ કોઈ પાછો વાઢી જાઉં. હજી તો પેલું ધૂળિયું તો આવ્યું નહીં ના હેતરમાં. અને આ બકુજીએ છે ફરતા હી નવું પેલું લાયા છે વિમાન જેવું. શિખર હું છે એવડું મોટું. અને પાછળ તો તમે હું વાત કરું પેલું અગજર જેવું આવું તો ટાયર છે લ્યા. હા, આટલા દાડો હી આવ્યો નહીં, ખાસ રેગણો થઈ ગયો છે લ્યા. હા, મરતો ને બરતો વેણી જવું છે. ઘણો જાત તો આખી થેલી ભર દેવી છે. આમાં આ ખાતર સોણીઓ શિખર છોતી લાયા છે બે હોય તો કે કોઈ પોણી નહીં વાળી.
કોણ સલે રેગણીઓમાં? પણ ખબર પડતી ના કોણ દબ્યું છે મોય. ઓહો, આ જો કે આ આ કર્યું છે.
<laughs> બકુજી
એક આ શું કરો છો તય હોય?
કશું ના, હું ત્યાંથી આવતો તો ઘેરથી, પણ હું કીધું મારે ભે ખરી કે એનું સોન હતું. એક હું કીધું લાઈ ને મારે બકુજી મારો ભાઈ બનશે, એક નાખતો જાઉં ખાતર.
એક આ ઠેલીમાં મને દેખાતું નહીં હું સહી.
લ્યો જોઈ લ્યો, ના ઠેલી લે ના, એક શું થઈ ગયું?
ના બતાવજો, લાવજો.
લ્યો જોઈ લ્યો હું સામાન.
એક આ ઉંમર તમને આ બધું ના શોભ.
એક અમે કશું નહીં લાયા, આ રેગનું એક ખાતર નાખતા નાખતે આમ કઈ ના થડી ગયો, એક પડી ગયું તે અમે ઠેલી મૂકી દીધું.
એક આ લઈ જવા કાજી વાયા છે એમ.
તારે શું કરવા છે બકુજી?
આટલા દનથી હું વિચારતો હતો કે કીધું આ રેગણો થયું છે હું, પણ આજે ખબર પડી કે આ રેગણો થયું છે હું.
અલે તાર રેગનો બકુજી કોક થયું, એક હું હુસોર થઈ ગયો.
આ હું દેખાય છે તના?
અલે આ તો આટલું બધો આટલું બધું અજવાળું છે ને મેં અજવાળા ચોરી કરવા આયા હ્યું.
ના એક વાત ડબ્બા આયા છો
ડબ્બા નહીં આયો, ડબ્બા નહીં આયો બકુજી, દોઢાઈની વાતો નહીં કરો તમે.
તાણે. તમે કરવા હું આયા છો એમ કેમ મનું હોય?
અલે ભાઈ ખાતર લેવા આવ્યો તો અને નાખવા.
એક એક મારા મારી રેગણીઓમાં તો એ ખાતર નાખીને વિકાસ કરીને રેગણો વેણી દો એમ.
ના બકુજી, એવું નહીં. હું કીધું મારો ભાઈબંધ છે, મને જીવ બળ્યો આ રેગણીઓ ઉપર.
એ લાવજો મારો રેગણો આલ દે મને.
એટલે નહીં ભાઈ, કશું નહીં.
ના ના, તો રેગણો લાવો.
મોય કોઈ નહીં ચપટી યાર, કોઈ નહીં મોય.
ના લાવો, ના ના લાવો તો રેગણો લાવો.
અરે યાર લાવા દો કે મોય કશું નહીં.
તમને આ બધું આ ઉંમર હું વિચારતો હતો કે લઈ જતા હતા બરોબર લઈ જતા હતા, પણ કઈ લઈ જવા તો તમારે શું લઈ જવાનું આવું છે આ બધું?
જોકે જોકે ઝૂંટાવા આયા છે.
તો લાવજો ભાઈ, તમે લાવો.
જોકે
આ આ ઘેરી ઉંમર થઈ લ્યો.
લ્યો તમે મન મારો, લ્યો આ મરી ગયા, લ્યો
ઓ હાલો ડોહો મરી જા તો માથા પર હેલ્યા.
લ્યો પાછો મારો મન, લ્યો લ્યો મારો, લ્યો આ મરી ગયા પાછો, લ્યો.
ના ના, તમે તમે ઈમાનદાર છો જતા રહેજો મારા વંડામાંની, જતા રહેજો. પણ રેગડો તો મૂકી દો.
અરે યાર નહીં લીધો.
તમને હું કહું છું આ ઉંમર શોભાના આજ આ રેગણો લઈ જો, પણ મારા આ કરો છો ને એવું બીજાની કરતા ના, ને કાં તો હું જવા દઉં છું, બીજો જવા નહીં દેતો.
જોકે હારે હેડો, તાર પણ સત કરવાની નહીં આવતી.
હા તે જો, અને કોક મળશે આવો તો તમારે સોરે નહીં.
ઓમાં હેડો આ કરો.
આ તો હું જવા દઉં છું ઉંમર જોઈને, તમને બીજો કોક મળે તો બધું પારી લે. હે
એક તો બકુજી, એ વાત તમારી લાખ રૂપિયાની કે તમે આખા ગામમાં પેલી એ કરો છો, તમારી ઇજ્જત છે, એક હું બોલતો નહીં. અલે આખા ગામમાં આ રતન નીકળે ને એક કોઈ આમ ઓછો ના કાઢે એટલી ધાક છે, ખબર છે?
ખબર છે રતનની ધાક છે, એના કારણે કે રતન આવશે ને બોલે તો મારા ઘેરથી વસ્તુ લઈને જતી રહી, એની ધાક છે, તમારી ધાક નહીં.
એ પછી હવ હવ ના વિચારો.
વિચારો નહીં, તમે આજ તો લઈ જાવ, કોકના આવું કરતા પકડાય તો મારી મારી ઠેર કરી દે. હે જો, હા જો જો, અને આજ પાસે આવતા ના હોય.
હા હા, અમે જઈએ. છોકરા લાયા છે, છોકરા લાયા છે.
એક અરે મજૂરી કઈ લાય છે, એક આ મજૂરી કઈ લાય છે, તમાર પટેલ છોડીઓ કઈ નહીં લાયા તે ઈ કરો છો. લાવો તાણ ખબર પડે.
આ જો કે કેવું લાગે છે કાઢે.
જો તમે હેઠતા થો હોયથી,
એ એ એ એ
તમે હેઠતા થો હોયથી.
ના બેહું, ના બેહું ના પર.
આ જો કે ઘેડો કરો છો લ્યા, તારી ઉંમર નહીં બેહવાની, એનું આનો વજન ખમવાની.
જો કે કેવું લાગે છે?
જો જજો હોયથી, જો ના કઈ ઈ કરી નાખે જો.
એ એ
અલે આ છોકરા ઘેડો કરે છે, આ શોભા, આ શોભા તને.
લાયા છે મોટું અગિયાર જેવું. લસકામાં કઈ નહીં, ધુડિયું બુડિયું નહીં. ઓ મને બે પોટલા કઈ નાખવા દે. ઓય કોણ ભાર છે? ધુડિયાનું પેલું એ મેણિયું સોજો આઈ જા હાથમાં. આ સ ફટાફટ વાઢી લઉં.
હા, આવું મારે યાર ગંગા જમના મફતનું દૂધ ખાવું, આ લોકોની થી આવું વાઢી જવું, કેટલું રિક્ષ વાળું કામ કરું છું હું. અને પેલો અગજર અગજર શું લાયો છે હું? હે ખરેખર એ એ એક લાફો કાધો તો લાવી દીધું મારે તો. હું મારા પેટનું કરતો થઈ ગયું ના, આગે આટલું વાઢીને જાય કે મારા બેહોન થઈ જાય.
અલે આ શિયો સરે મોય,
આયો ધુર્યો આઈ ગયો, આવતા આવતા વાટતો.
આ શિયો વાટવા બે સરે મોય. અલે પોણી પોણી વારવા આવ્યો તો ભાઈ ઓય,
ધોરાજે
આવું કરો તો ભાઈ પોણી વાર તો જોર આવી તો
કોની વાર્તા મન જોર આવ્યું હોત તો હોય હુકા હોત
પેલી મારી પૂછે મળશે ને. આ તમારા આ તમારા માટે વાવી છે જમી એ.
તે વાઢી જો કે યાર, કોણ ના પાડે છે? આ કેટલું છે?
ના ના, મારી પૂછે મારે મારી મારી તો આજ હું રોજ રોજ વિચારતો હતો કે વાઢી કોણ જાય છે, પણ આ ચોર પકડાઈ ગયો આજે.
એક આ લસકો કોઈ મારે ખાવા નહીં લઈ જતો, નહીં વાઢો યાર.
કેટલો વાઢ્યો તો આમ કરજો. અલે હું શરમ આવે છે કોઈ?
હાખો
શરમ આવે છે? શરમ આવે છે?
એક એક
શરમ આવે છે કોઈ? હા લાવ ભાઈ, શરમ આવે છે કોઈ?
ઉભા રહો. અમે જેના એક તે લાફો માર લ્યો લ્યો, આવી જો લ્યો મારો.
લ્યો લ્યો લ્યો, શરમ નહીં આવતી વાત તો હોય. મારી પૂછે મારશે ને અરે લ્યો આવી જાવ હોય કઈ. આ કરો.
આટલું વાત લઈ જા દે.
અરે નારું આ થોડું મફતનું આવે છે, વાત કરો છો તે.
લાવો કે યાર આટલું
અરે લેવાતું એ યાર, આ કરો. આઈ ગયા બાપરા.
લોબરો લોબરો લાફો મારે છે.
લ્યો આ તો આ તો આઈ ગયા વળી વાટવા હોય.
લાય દાંતરું લાય મારું.
ના મળે દાંતેરું બાતેરું જોવો હતી જતા રહો ને એ તને બહાર નીકળો.
અને આ રોડ ઉપર રોડ ઉપર વાવ્યું છે તે હવ લઈ જાય.
એક અમારે તમારે ઘરમાં વાઈ જવાનું શું વાપરવાનું? અમારે અમારે હેતર ગમે તે કરીએ અમે.
અમાર અલા ઘરમાં વાંકી તે.
એ તો વાયુ પાસે ઘરમાં આવીને ચેતનની બહાર નીકળો. આ જો શરમ આવતી નહીં હોય ભાઈ.
હા હા,
આઈ ગયા બાપરા. ઓય હેતરમાં પોણી વાર તો જોર આવી તું. જો આ તો દોડે એવા હોય હેતરમાં. અરે માર તો મેરા આવી ગયા, વાઢું ના પડે. આ લે તે હું નાખવા થાય. એ રે રે જીવો બોલો જાક ભાઈ જા નકા બુઢા દાદેરામાં વાઢી નાખ્યો.
એટલે દુરાજી હાલ તો હું જતો રહું છું, પણ આ રાતો રાત વાઢી જો.
ઓ હા,
એક તમે લાફો માર્યો એ હું વાટતો તો એક માર્યો, બાકી આખા ગામમાં આ આપણે સેવા છીએ માથા પાડે એ આખા ગામમાં બધાને ખબર જ છે.
એ ચોર છે તું, ચોર. એ બધા આખા ગામને ખબર ચોર છે તું, ચોર છે તું, ચોર.
જોતા એ સોરતો છે.
આ લસકન બસકન વાઢી દો વળીને કે અમે જબરા છીએ ગામમાં.
હેટ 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 વંકર હેટ.
લસકો આવી ગયો, માર ખાઈને બધું આવી ગયું છે. મટુજી ના હુકી સાર છે. લાય લઈ લો. નહીં આવો, નહીં આવે, કાપીને લઈ જાઓ.
અલે શિયો ચલે કોણ ચલ્યા સોનો સુલ્યા આ હારો સો આજ છે હારો સોનો સુલ્યા હે સોનો છું તું?
આયો મટુજી આયો. મટુજી કેમ છે? લે ભાઈ, હું આઈ નો જ છું.
આ શેટલા દાદી સોળ આ સોળ લઈ જાય તારો
લે ભાઈ, હું તો આ કાપી આલતો તો, મેં કીધું મટુજી નું પેલું એ છે તે સારના પૂરા કાપીને હેકતા કાપી આલતો તો.
આ સોળ હા તું જ છે.
હું નહીં ભાઈ, હું સોર નહીં, આ પૂરો કાપી આલું છું. એક તમે સોર કયો, એક અમે સોર થઈ ગયા.
એટલે શેટલા દિવસથી મારે સાલ લઈ જાય, મને આજે ખબર પડી કે હારો સોર કોણ છે.
એક બેહો નહીં ખાતી, હું ખાઈ જાઉં છું. હું આ આવ્યો, એક હું ખાઈ ગયો. ના તો આ પૂરો હું ખાઈ ગયો. લે
એક તમે તો ભાઈ નાખી ગયા હો.
અરે તું નાખી છે ભાઈ, મારી સાર નહીં, પણ હું આથી આવતો તો આ તો જોઈ મૂકી કીધું લાઈને આ મશીન મૂકી દઉં અને તે કાપી આલતો જાઉં બે પૂરા.
હા એટલે અમારે તો હું અમે નહીં.
તે તમે હોત તો હું અહીં ના હોત. લાવો કાપી આલું,
ના ના નહીં કપા રવા દો કાઠું તમને પડ્યો કે વખત.
લાવો ક્યાં કાપી આલું
હેડ હેડ ઓછી
ભાઈ, રાવા દે
હેડ નેકા ઓછી નગર અમાર
નકા
અમાર લોબુ કઈ નાખે, અમાર લોબુ હમણાં.
કાપવા દે કે યાર.
હેડ હેડ નેકર ઓછી
દાદા યાર, આ હારું હું છે તો હાલો.
તું ભાઈ નેકર જેવાથી
લે ઓ મારજો થોડું. હાલો કે યાર, હું છે હાલો કે યાર.
તું નેકર ભાઈ, નકર મારે તું નેકર નહીં આલવું.
એક નહીં હાલું એક આવ્યો તો ચોરી કરવા. અમુ મુઢા પર કહું છું કે રાતી હોય ઊંઘેલા રહેજો મટુજી, નકર રાતો રાતે આ ગોડાઉન ખાલી થઈ જઈ. બરોબર?
એક તાજો તાવા શેટલાય આયા લઈ જાઓ વાળા.
અલે આખા ગામમાં ખબર છે, આખા ગામમાં ખબર છે કાંઈ માથા ભારે છે, કોઈ હોમો પડ્યો નહીં. બરોબર?
અલે આ માથા પર એવો તું તારા ગોમનો, તને જ ખબર નહીં હું એનો રખવાર છું.
અલે આ રખવાર હોય તો હોય નો હોય હોય રખવાર કર.
તું હેડ હેડ વધી હેડ. આયુ શું વાય વળી?
ઓ આજનો દારો ખરાબ છે, જો જઉં છું લાફા પડે છે, કશું હતું નહીં.
લેકર
હા હું તો આ હેડ્યા, હવે આઈ દેજો અને ધ્યાન રાખજો, ધ્યાન રાખજો તાને.
એ તો વાહી દેવું તું લેકર. હેડ આમ હેડ હેડ, હું જોઉં છું.
આયો પાછો આયો હું. ચાલો કરો.
ઓહ, આ તો મારા ભેરું ને આ મારો ભેરું જ છે, મારો જીવન સાથી છે મારો. આ તો આ તો હું આને ચગાવું બરોબર નો તો આમ આમ ક્લીન કરી નાખું આમ. હા આ શેમ્પુ ભૂલી ગયો છું, પણ આમ હારું કશો વાંધો નહીં. હેડો, આજ તો દાન તો આને હું બરોબર ટાયર નું બહાર બધું ચકચકાટ કરું. હા, તો તને ના મૂકું. આ તો ટાઈમ આવ્યો છે આપણા વાહન. હા, આજ સુધી કરી ક્રેક પડ્યો નહીં, તમે પરવા નહીં દઉં. હા, તો બધું કમ્પ્લીટ કરી નાખું ગઈ ભાઈ, રેડી કરી નાખો. અને હા,
ઓ ભમરાજી,
કોણ ધર્યા? બોલો.
શું કરો છો?
આ જો કે અમારા ભેરુને ચકચક આવું જાતતો
ભેડું ને ઘેર નહીં રાખો, ચકચકા માટે તો હેતરમાં ગાલવું પડે
એના માટે થોડો લાવ્યો છે યાર.
તાણે.
આ તો આ તો ઘેર જ છો ભ.
અરે ઘેર શોભતું હે, આ કમાવા લાયો છો ઘેર મૂકી રાખવા?
આ નવું લાવે તો અંદર સેલ જ નહીં મારે. લ્યો, તમારે કોઈ કેવું છે હવે?
તે સાફ કરે છો તાણે, એમને એમ તો આ કલરે ઉતરી ગયો ને સાફ કરે ને સાફ કરે એમાં.
અરે ઉતરી જાય, બધું ઉતરી જાય.
આ જજો.
એ શું સર સોઈ? અરે ઉતરો.
અરે યાર બે હવા દો કે.
ના ના, હું હજી બે નહીં લાવ્યો તાર નોન, તમે શું સાડી જો છો?
અલે આ કોકના હેતરમાં ગાલ બે પૈસા કમાય.
પૈસા નહીં જરૂર મારે. આ બધું આને કોઈ થવું ના જોવે ખાલી.
અને
એ ઉતર. ઓનો હણો
જોવા દો કે જોવા દો.
ના, ઓમ સાઈડમાં રાખ, સાઈડમાં રાખ તું, ખાલી ખોટી પેલું નહીં કર.
લાયા છે મોટો ઘોડો અને સીતાવડા.
અરે પાછો ના પાડું છું તો એ તો એ તો એ ના પાડું છું તો એ ઉપર ચડી જાય છે રે. આયરો રે ઓમ હેડ.
તો ભમરાજી
હું બોલો જે કે હોય કયો, પણ હાથ નહીં લગાવો ખાલી બસ.
અમે કોઈ પાડી નહીં લેતા તમારું, અને આવો આવો ના આવું રાખ્યો તો એનું હોય પર રહે ટ્રેક્ટર.
હોકે પહેલા તું આ તો પણ ઓને ઓમ ગ્રેટ નહીં આવવા દેવાનો.
મને સેલ મારવા દો
એ ઓમ ઓમ હેડો. અરે આ ઓને હું કીધું ને તમે ઓમ રહો, સાઈડમાં રહો, સાઈડમાં રહો. ઓને મને કોણ ઓને ઠેસ વાગે મને નહીં ગમતું. શું દો છો પાછા બાજુ સરદાના?
ભમરાજી, આ લઈ જાઉં છું ભમરાજી ગેલરિયું.
અરે આ હું આ રહ્યો કામ કર. અરે આ મેલ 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 લાય લાય મેલ મેલ. ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. કેમ તે એડટ કરે છે રે આ રહ્યો. ઓમ હેડ.
રવાનું શું કરું મારે? આમ સાઈડમાં રે ભાઈ, જે કેવો સાઈડમાં રે કે સાઈડમાં રે કે.
આ જો કે જો કે હા કાટ ખવાઈ ગયું છે.
તમે કાટ ખવાઈ ગયેલા તમે લાગો છો. હેડો, ખોટો નોમ નહીં પાડો મારા ટ્રેક્ટર નું. હેડો,
અલે આ ટ્રેક્ટર તો મારા ઘેર દહ પર રહ્યો છે, તને ખબર છે?
એક લાવો કે એક લાવો, દસ ની શું વાત કરો, એક તો લાવો.
આ એકલા આવીને તમે તો આ ગાલી મૂક્યું છે ને.
અરે આવું વસાવો અને પછી કયો તો ખબર પડે. હેડો.
હાલ તો જતો રહું છું, પણ આ લાફા માર્યા છે ને, અલે આખા ગામમાં ખબર છે કે હું માથાનો ફરી ગયેલો માણસ છું, બરોબર?
હા,
એક આમાં બેટરીની ધ્યાન રાખજો તમારા ટ્રેક્ટર ની.
એ જા જાઓ ભે ડકમડો પાડ્યો હમણાં વાય. જોજો આજો કરી ગયો. અરે
હા, લોકો લોકોનો માર ખાઈને ખરેખર આવો દાડો મારે શું નતો ગયો, આજે તે ઉઠ્યું છે. અલે રંગો, અલે રંગો,
આ તો મારા ભેરુ રતન નો અવાજ છે લે. લે ભેરુ
હે રંગો,
ચમ આયા મારા ભેરુ, તમે ચમ આયા મારા ભેરુ, તમે ચમ આયા મારા ભેરુ.
કેમ આઈએ ભાઈ? અરે મારો તો આખો દાડો ખરાબ જો છે યાર.
કોને કર્યો?
એટલે આ પેલો બકલું બકલાની ટીમ હોય ખાલી બે રેગનો લાયો, ઈ મો તો મને માર્યો ઊંચો કરીને પસાડ્યો.
હમ
તાણ અલ્યા હેતરમાં મન માર્યો, ઓમાં કરીને મન માર્યો.
તમને મારે? ઓ ભેરુ ઉભા થો, ઉભા થો. હું શું હું શું એ બકાને બતાવી હેડો, બકાને બતાવી ઉભા થો તમે.
હું ના સોરત ના સોરત, હું એકલો પડી ગયો મારા ભેરું.
હું ના હે. હા,
તું હંગાતી હોત તો હું વાત કરું લે. એ લોબો કરી નાખોત હું, પણ હું એકલો પડી ગયો યાર, શું કરું?
આ નહીં તમારો ભેરો.
લહેરે બધું તો થયું, મોય જઈને વાત કરીએ.
લે ખાટલો રે બે ભેરો બે હોય આ ખાટલા બે.
હમ
અને હું લાવ્યો થેલીમાં?
બોમો હવારો નો ઊભો થયો છું, તારનો બધોય આલ્યું છે મને બસકું ભરીને.
હા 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 હા,
જો હું એક એક આલું. એ આ આલ્યું બકુજી એ.
આ બકુજી આલ્યું છે એમ?
હમ
હમ
આ આલ્યું ધુરિયા એ.
દોડ્યું.
હમ
લસકો છે.
આ આલ્યું મટુજી,
હમ
એક માણસ રહી જાય છે,
માણસ નોમ છે તો એ માણસ નું નામ બતાવો.
પેલો ભમરારો રહી જાય છે, ભમરારો.
ભમરારો તો યાર કોણ આવ્યું એવું તો?
એ ભમરારો આ બકુજી નું ઘર ખરું કે એના બાજુમાં ટ્રેક્ટર લાવ્યો છે.
હા
હું ખાલી જઈને એમ કીધું કે ભાઈ ટ્રેક્ટર તું ખેતરમાં ફેરવ, અને એમાં તો મને આ લાફા મેલ્યા છે ને.
હમ સો મૂક્યા છે બતાવજે.
આ આ હું જીજુ છે,
હા હું જીયા લાફોટી નીકળ્યું છે ને તો મને.
નીકળ્યું છે, નીકળ્યું છે. એક આ લાપોટિયું હેના લીધે નીકળ્યું છે તો ખબર છે?
હા બેરું.
આ રેગણું લાવ્યો.
હા
અલે આ પેલા બકુજીના ખેતરમાં હું રેગણું લેવા જો, આખો ભેડો ઓવા આખી થેલી ભરી, પણ એ બકુજી આવ્યો અને એને મને માર્યો.
હા આ બાપુજી લાવ્યો તું? હા હા મારે
બરોબર. હવે આ આ લસકો એ પેલા ધુરિયાના ખેતરમાં આખો ભારો બોધ્યો, ઓય લઈને આવતો તો ને મારી ભેહોને નાખવાનો હતો, આખા બે ભારા બોધ્યા તો એ રહ્યો આવી ગયો ને એને મને માર્યો.
હા મારે તને.
બરોબર.
હા હા હા
આ સાર પેલો મટુજી પૂરા ખેંચી નાખ્યા અહીંથી, તોય એ આવી ગયો ને એને મને માર્યો.
કશો વાંધો નહીં પેરું, ભલે તને માર્યો છે, બદલો આપણે લે આવ્યું.
પણ એક માણસ રહી જાય છે રંગુજી, એક માણસ રહી જાય, પેલો ભમરારો, પેલો ભમરારો, આ ભમરારો રહી જાય છે.
નો માલ લીધું, નો માલ, નો માલ તું આ તારો નહીં પેરું બે આવ્યો ભમરા ટ્રેક્ટર વાળો
ટ્રેક્ટર વાળો હું કરું રંગુ, ટ્રેક્ટર મારાથી તો ઉપર નાખ, તોય હું ખાલી ટ્રેક્ટર નો અડો નહીં મને લાફા માર્યા છે.
ના ઉપરે ના ઉપરે
હું વાત કરું,
લાફો માર્યો તને. જો હોભર, અમે આપણો કોઈ લાઈટ નહીં, સોલર લાવ્યો તો બગડી જાય છે.
લાફો માર્યો છે મને. હમ હમ
તેની બેટરી તો હે ટ્રેક્ટરની.
એ જ રંગુજી, હા મને હવે મારતો તો હું ઘણું હો ગયું, ખાલી ડબલું મળ્યું, પણ મને ખબર હોત ને કે આ ટ્રેક્ટરની બેટરી આવે તો હું બેટરી ઉપાડીને આવત.
હા બેટરી હા ઉપાડ લે તે તારા લાવવાની હતી તાને.
એ એકલો રહી ગયો છે. ના બેટરી અમે તો એને ઉપાડીને ફેંકી દેવો છે શોખ. રંગુજી, રંગુજી, એ રંગુજી, યાર બેટરી લેવા જવાનું હતું ને આ તો ખાલી આમ ઝાપો ટડી તોય વાય રડી પડ્યું.